ભાવનગર ઉત્તર કૃષ્ણના 20 જેટલા શ્રદ્ધાળુઓ રાજસ્થાન ખાતે આવેલ રામદેવરા સાયકલ યાત્રા કરવા પ્રસ્થાન કર્યું. ભાવનગરના શ્રદ્ધાળુઓ સાયકલ લઈને રણુંજા તરફ યાત્રા કરવા ગયા. ભાવનગરથી રામદેવરા સુધી સાયકલ યાત્રાનું પ્રસ્થાન. ભાવનગર શહેરના ઉત્તર કૃષ્ણનગર વિસ્તારના સત્તાઓ છેલ્લા 19 વર્ષથી ભાદરવા મહિનામાં રાજસ્થાનના રામદેવરા રણુજા ખાતે બાબા શ્રી રામદેવની દર્શને સાયકલ દ્વારા પહોંચતા આવ્યા છે. આશરે 900 કિલોમીટરનું અંતર તેઓ સાયકલ ચલાવીને લગભગ 15 દિવસમાં પાર કરતા હોય છે. આ પરંપરા અંતર્ગત આજ રોજ શહેરના આડોડિયાવાસ વિસ્તારમાંથી 20 જેટલા શ્રદ્ધાળુઓએ રણુજા તરફ પ્રસ્થાન કર્યું. પ્રસ્થાન સમયે અનેક શ્રદ્ધાળુઓ ભેગા થયા હતા અને યાત્રાળુઓને ફૂલહાર પહેરાવીને શુભકામનાઓ આપી વિદાય આપી હતી. આ શ્રદ્ધાળુઓ લગભગ 15 દિવસની લાંબી યાત્રા બાદ રામદેવરાના દર્શન કરશે અને પાછા ફરશે. ભાવનગરમાંથી નીકળતી આ સાયકલ યાત્રા ધાર્મિક આસ્થા સાથે જ શૌર્ય અને સંકલ્પનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે.
મારું નામ રાઠોડ નિકેશ મહેશભાઈ છે. હું આડોડિયાવાસમાં રહું છું અને લગભગ 19થી 20 વર્ષથી આ સાયકલ યાત્રા રામદેવરા રાજસ્થાન જઈએ છીએ અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે 19થી 20 જણા અમારું ગ્રુપ નીકળ્યું છે, જેમાં અમારું ગ્રુપ વાલ્મીકી વાસવાળા પણ છે અને આડોડિયા વાસવાળા પણ છે. બધા સાથે મળીને, હળી મળીને એક સાથે 1000થી 1500 કિલોમીટર અમે રામદેવરા રાજસ્થાન જઈએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે રાજસ્થાન જઈએ છીએ. જેમ ભાવનગરથી સાયકલ યાત્રા અમે દર વર્ષે કાઢીએ છીએ, એમ આ વર્ષે પણ અમે સાયકલ યાત્રા કરી છે. અને પહોંચવામાં અમારે 10થી 15 દિવસ જેટલો ટાઈમ લાગી જાય છે, કારણ કે સાયકલો અમારે ચલાવવાની હોય છે. પંચર થાય કે આ બધું થયું હોય તો અમે જાતે જ તે બધું કરીએ છીએ, કારણ કે ગામડાઓમાં કોઈ જગ્યાએ કાંઈ મળતું નથી, પાણી પણ મળતું નથી, જેથી કરીને અમે બધું સાથે લઈને અને યાત્રા કરીએ છીએ. જય રામાપીર.
હું રાહુલભાઈ રણુભાઈ પરમાર, તિલકનગર આડોડિયાવાસમાં રહેવાસી. ભાવનગરથી રામદેવરા રાજસ્થાન 19 વર્ષથી અમે રામદેવરા જઈએ છીએ. આ વર્ષે પણ વ્યક્તિ 19, 19-20 જેટલા છીએ અને અહીંથી કમસે કમ 900 જેટલા કિલોમીટર થાય છે અને અમે દસક દિવસ આજુબાજુ પહોંચી જઈએ છીએ. 19 જ જેટલા, 19-20 જેટલા. તિલકનગર આડોડિયાવાસથી, વાલ્મીકી વાસવાળા પર.
પણ અમારી સાથે છે.
ગ્રુપ છે અમારે.